મારા દિયોર, હમણાં તો ઠંડી એ જોરદાર પડે નહીં?
સાચી વાત અમારી ને રાતે ટૂંકી થઈ ગઈ હો.
વાત સાચી હે. અને ઠંડી તો એવી પડે ને, જબરજસ્ત ઠંડી પડે.
હા, રાતે તો બહાર નીકળાય ને કે ઠરી ગયે.
હા, વાત સાચી હે.
હવે તાપણી કરી તે સારું, નકર ના રહીએ કે આપણે હો બહાર.
બાઈક લઈને તો ચોય બહાર જવાય જ નહીં.
ના જવાય.
શું એસકે ભાઈ, બલ્લુભાઈ, આવો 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 આવો.
ઓ, તાપબા ફરગાયો તમે તો ઠંડીનો.
આવો આવો, તાપો
બલ્લુભાઈ, આવો આવો.
મુકાભાઈ, આવો આવો.
બેહો.
તાપબા ફરગાયો તમે તો.
બેહો બેહો.
કયો.
કેવું હોય, તમે આ બાજુ ભૂલા પડ્યા આજે?
એ આ નવડા હતા, કીધું ઓટો મારતા આવીએ.
ના નવરા તો કોઈ ઓટો મારતા એમ બેસતા આઈએ.
એવું?
શિયાળાની રાત જતી નહીં અને દાડો તો ખબર જ પડતી નહીં, ચેજ જતો રે.
હમ.
ગામમાં બે ઓટા મારે તો દાડો જતો રે.
સાચી વાત હો.
આ વાત સાચી છે.
ઠંડી જેવી હે ને યાર.
ઠંડી બહુ પડે.
રાતે તો ઠંડી યાર જોર પડે.
ઠંડી બહુ પડે
હા,
અને ઠંડીનું શું કરે દયો તને ઊંઘી આવતી નહીં જલ્દી વહેલા વહેલા દયો.
સાચી વાત.
સાહિલભાઈ યાર, કાલ જબરજસ્ત થઈ ગયું.
શું થયું?
તો પણ ભૂત માર પાસે પડી હતી એવું લાગતું હતું મને તો.
ચોકન
આપણે પેલો ઘરના હોય ને કાન
લે, ભૂતથી બીવા વાતું છે યાર.
ભૂતથી બીવાઈ જાય યાર આ જમાનામાં.
તા ભૂતથી બીવાય
જબરજસ્ત બીવાઈ એ.
હાલો, પહાડ જેવો માણસ છે ને ભૂતથી બીવે.
યાર? તા તમારું શરીર તો જોવો યાર.
વાઘ જેવા દેખવાની યાર.
બીવાનો તો નતો, પણ લાગ્યું એવું પાછળ.
એક દાડો મારે કેવું થયું તું ખબર? આમ ભૂત આવી રીતના ઊભું રહ્યું હતું ને, આમ હું આમ સાઈડમાં બાઈક લઈને નીકળી ગયો. હું બીવાતો જ નહીં લગી રહી.
બીવાતો તો નહીં,
ભૂતથી બીવાની વાત કરવાની જ નહીં.
પણ મને એવું લાગ્યું.
એમાં હું બીવાનું યાર.
ભૂતથી તો લગી નહીં બીવાનું.
એમને બીવાતા તો આપણે નહીં, પણ એવું લાગ્યું હતો ભૂત આવ્યું હતું એવું.
હા,
ભૂત યાર આવે ખરું, ભૂત તો અત્યારે આ જમાને
એ બધી અંધશ્રદ્ધા લે, ભૂતની બધી વાતો.
એ વાતો.
કોઈ ભૂત ભૂત ના હોય તારે.
આ બધી વાતો ભૂત ભૂત અત્યારે કોઈ ના હોય. આ બધી વાતો
હમ.
પણ સારું ભૂત બહુ આમ પેલું થાય, શું કરવાનું?
એ તો કોકે બીવડાયા છે.
દેખાય બીવાતા તો નહીં આપણે, પણ શું કરવાનું હવે?
મારે એક વાર એવું થયેલું યાર, માથા વગરનું ભૂત જોયું તું લ્યો.
ભૂતથી નહીં બીવાતા તઈ?
ના હોય.
હેડ્યો જતો તો આમ અને હું અમુ આવ્યું.
તે બીવાઈ ગયા તા?
હું બીવો યાર? ના બીવો.
બીવા એવા તો નહીં એવું.
તાન નીકળી ગયો જોડે થઈ.
ની વાત ના થાય, ભૂત નહીં આપણે તો ભૂતની બીક લાગે.
હા,
અરે આ તો માય કાંગલી હે યાર, ભૂતથી બીવાય યાર.
ભૂતથી બીવાનું લે.
શું બીવાનું હોય?
અરે આપણે તો યાર હું નહીં યાર ભૂત તો ભૂત છે તો
ભૂતે આ તો આ માય કાંગલી હે યાર.
ના ચાલે યાર.
આ મૂકો ભાઈ, લે ભોડાવાનું ભૂત જોયું તોય ના બીવાના.
તાન માથું જ નહીં.
હું ભૂતના બાજુમાં થઈને હારી ગયો. હું એ ના બીવાનો. આ ભાઈ એ ભૂત જોયું તો આ એ ના બીવાના.
હવે બીવાવાનું હોય તો
અને આ માય કાંગલી બીવાય લે.
હું તો નહીં છું એકલો નહીં યાર. યાર રાતે આપણે તો બીક લાગે, બીક લાગે મને તો.
તારો કોમ નહીં યાર, આનો કોમ નહીં યાર.
આપણને તો કોઈ બીક બીક લાગતી જ નહીં યાર, ભૂતો ભૂતો નહીં.
આર કે ભાઈ ના બીવાય એવું વાત કરો.
અડધી રાતે આપણે બે ગમે તો.
હા, આર કે ભાઈ તો યાર ના બીવાય.
તાન
તાન.
પહાડ જેવું માણસ આ તો યાર.
એમ તો મારે બોડી બોડી હતો.
બોડી હું કરવાની, ભૂતથી બીવાય.
અરે યાર, ભૂત તો યાર બોડી બોડી
બોડી એવું કરવાની
તા બોડી હું કરવાની, ભૂતથી બીવાય
ના જોવો.
તાને
લે આ તો. શું માણસ હે?
ભૂત આવે પછી તમે દોડીને આવી જાઓ.
તા
તો બોડી કરવાની
એ બોડી જીગર હું
બીવાવાતું છે.
હા,
કરવાની?
ભાઈ, મને બીક લાગે તો મારી મજાક ના ઉઠાવશો, તમને કહી દીધું.
તો જીગર હોવું જોઈએ.
એ તો સાચી વાત, જીગર
દમ જો યાર, દમ યાર.
દમ
અમારા જીગર હ, પણ દાળ જ બતાવી.
જીગર વાળાના કોમ
રાતે તો નહીં, રાતે તો આપડે બહુ બીવાઈ ગયા.
જીગર ના હોય, ભૂતથી બીવાય જીગર હોતી છે?
માય કાંગલી કહેવાય.
એ જીગર જ નહીં હોય.
કોઈ જીગર ના કહેવાય.
ના બોલાવ કેવું તાર.
હા, તમારું હોય તો તમે તો ફરતા હો તો 1 લાખ હોય.
અમે તો રાત દાડો એકલા ને એકલા જ ફરીએ, આમાં તો ભૂતથી ના બીક લાગે.
એકલા જ ફરીએ.
સારું કહેવાય
અમે તો મરદ નો ફાળ્યો છીએ.
ભાઈ, આપડે ભૂત જોયેલું હોય એક ફેર આપડે એટલે ખબર કે ભૂત શું હોય. તમે હજુ એક ફેર જોયું નહીં
ઓ
હા, મેં જોયેલું.
ને, એટલે
આ અમે કેટલી વાર જોઈ ભાઈ.
હા, પણ બીવાઈએ નહીં.
જે દા જોશો ને
હમણાં તમે શું ભૂત જોયું ખબર તમને? મોઢું જ નતું.
રિયલમાં જોશો ને, રિયલમાં એ દા તમે જોજો.
મેં તો એકવાર ચેવું ભૂત જોયું તું, હાથે નહીં પગે નહીં આમ બોડું નહીં, ખાલી આટલું જ.
લ્યો,
તોય નતા બીવાના તમે ત્યાં બહાદુર બંદા કેવા હતા.
લ્યો તોય ના બીક લાગે, ના લાગે યાર. શરીર તો જો મારું બીવાતો શું, ભૂતને ઊંચું કરીને પસાર નાખું.
શરીર ના હોય, ભૂતથી તે આપણને બીક લાગે.
આપડે ભૂતથી લગી નહીં બીવાય.
તો બીવાવાતું હે.
માઈક આંગલી થોડો યાર, ભૂતથી બીવાવ.
મને તમે યાર આ ભૂતની વાતો ના કરશો ને, હું તો જતો રહું અહીંથી.
બીવા ના હોય યાર, ભૂતથી તો બીવાતું છે યાર.
અરે આ તો બીવાય યાર, ભૂતથી બીવાવાનું.
કેવું બીવો?
ના, હું તો જતો રહું. ખાલી ખોટું તમે યાર ભૂતની વાત કરજો, મને તો રાતે ઊંઘે નહીં આવતી. હું
અરે આ તો આપદા પેલા એવા યાર.
ઓ
લ્યો,
આ તો આપદી માઈક આંગલી નીકળી.
ખાલી મારા બોડી દેખાવાની છે રાતે હું બીવું. તમારા કરતા બધા બોડી બધો કરતા હાઈટ બોડી. હા,
બોડી એવું કરવાની પણ કઈ કોમની નહીં બોડી ભાઈ તારી.
બોડી કરવાની યાર.
હું તો જઉં હેડજો.
બેહો કે યાર.
બેહો કે
નહીં બેહો, તમે
યાર નહીં આવી જાય તો ભૂત.
ઓય ના આઈ જાય પુડા મોનવ છે બે.
બેહો. તમે તાપ ચેવો હરગાયો ગરમ કોઈ જોયું
આ જોજે આગળ જતા ભૂત આવી ના જાય ને કે
ઓ જોજો, બીવો નહીં પા, ના આવો નહીં.
ના? ભાઈ, તમે બેહી રહ્યો, હું તો જવું ખાલી.
આ ના હોય ને તો દોડીને હોય આવજે તો અમે બચાવીશું, ભૂતને
ઓ પાછા
સારું સારું
પસારીશું ઊંચું કરી.
ફોન કરજો ને ખાલી એક અડધી રાતે આવી જઈશું.
હા
સારું, એટલે ફોન કરશું, આવી જાય તો બરોબર. તમે સુખ શાંતિ હોઈ જઈ ગયું બધા.
હા,
અડધો તાન બીવાતા નહીં.
સારું હેડો.
આમ બીક લાગે તો આ મળદ માણસને બોલાવજે.
સારું, મરદ માણસને બોલે.
આમ બિયા વગર જજો પાહા.
સારું હેડો. ઠંડી હ જબ્બર.
હા દિયો, હું તો ગયરો થયો ને ભૂતથી બી આવું કરવાનું હોય.
માય કાંગલી જેવો મોને કેવું
તાન
હા, બધું માઈક આંગલી વાત આમ પા બોડી બતાય બતાય કરે.
દેખાય તો ભૂતથી બીવાય યાર. કેવું બોડી બોડી કરવાની?
આ બોડી શું કરવાની, બીવા આવ્યો.
તાન
હા, માઈક આંગલી મારું દીધો.
હા, ના ચાલે,
હા,
આવો ના ચાલે યાર આપણી ગેંગમાં યાર.
ભૂતથી તો બીવાતું
ના રખાય.
તાર ભૂતથી બીયા આ હોય જમાનામાં ભૂત હોતો હશે.
છે, ભૂત હોતો છે યાર. તાન
ભૂત હોતો હશે.
એ બધી પહેલાની વાતો કે ભૂત ના ભૂત. હા મુકેશભાઈ, આર કે ભાઈ લેરો તાર,
કેમ જવું?
શું જવું?
મારે યાર સવારે કોમ હોય યાર, વહેલું ઉઠવું પડશે યાર, મારે ઊંઘવા જવું ઘેર.
હા, એવું
લેરો મળીએ પછી.
હા, જો તાન
લેડો તાન, હું એ જઉં તાન.
તમે
તમારે તો જવું બે હો.
હું એ નીકળું જ ન તાન.
આચવીને જજો પા.
હવે જઈએ, હવે એવું કરીએ તાન.
તમ
તમે નીકળો તો પછી.
તમારે જવું?
હા
જવું હોય તો હેડો તાન.
હા તો જો તાન, વાંધો નહીં.
લેડો તાન હો.
હા,
એ હા જો. હા,
કે ભાઈ, મારે છે તો મોટો મારે જવું પછી.
હા ભાઈ, એવું હો? હા તો વાંધો નહીં, જતા હતા મોટો.
આવું હોય તો હેડો ને બેહો.
ના ના, હું તો એમાં ઘેરથી ફોન આવે ને તે વાતો કરું હોય.
એ હા, તા હેડો, મળીએ પછી.
હા જો તાન, હા હો, એ હા જોઈને જજો.
હા.
હા, તો ઊંઘવું પડશે, સવારે વહેલા ઉઠવાનું હ. કોમ બધું બહુ હોય યાર, સુઈ જવું પડશે આજ તો વહેલા. શું હાલે? ચિયો હા, મારો જીવ કૂતરું ચિયો ખેંચે. મારા જીવ કૂતરો ઊંઘવા દેતો નહીં. હોટ હોટ, આ મારો જીવ ચિયો ચિયો રે. આ મારા જીવ કૂતરો આ ચિયો ખેંચે. મારો જીવ ચિયો હ, ઊંઘવા દેતા નહીં. મારો જીવ કૂતરો એ ચિયો ભાઈ. આ તો મરી ગયો. ભૂતની વાત કરીએ પણ આ છોકરું ભૂત આવી ગયું. આ તો મરી ગયેલો જ છું તો મોજ છે હો. ભૂતની વાત કરી હ અને ભૂત આ છોકરું આવી ગયું.
આ ઈંડા વાયા છે ને રાતે ઓટો મારવા આવવું પડે. ઊંધિયો એ જે વાત ખાતો ને ઠંડી કેવી પડે છે. આ ભૂંડિયો.
ઓય.
આ તો જીવ જો ને. સાહિલભાઈ, એ સાહિલભાઈ, ખોલજો.
આ તો મોત છે, ભૂતની વાતો કરી, ભૂત આવી ગયો, આવી ગયો.
ઓ સાહિલભાઈ, ખોલજો. યા ખોલો કે યાર, શું કરો?
એ યાર, શું થયું યાર? એ શું થયું?
લે આ હું કહું યાર,
શું થયું?
આ જજો તમે પેલા અંતે જો.
અરે ચમ ગભરાઈ ગયા યાર?
લે આ યાર, પેલું કોક આય તું યાર ખેતરમાં આવું આય ઓટો મારવા ગયો તો ઈ.
ચોકાન ખેતરમાં ના હોય.
વાહ, હું બીવાઈ ગયો યાર, ખતરનાક બીવાય, ભૂત હતું, જબરજસ્ત હતું યાર, જોવાય નહીં રહ્યો એવો દોડ્યો,
એટલે કેવું ભૂત હતું એ? ના હોય. એટલે આમ પેલું આમ કોઈ મોઢું આમ પેલું એવું.
મોઢું એવું હતું કશું ઓળખવાનું નહીં યાર.
તમને હું કહું, એ ભૂત તો હું એ જોયું હે.
હા, એવું વાત કરો યાર,
શું કહું, એ ભૂત તો હું એ જોયું હે.
આવ્યું હોય યાર, જોઈ આવ્યું, જબરજસ્ત દેખાય યાર.
ઈ ખબર જબ્બર ભૂત આવ્યું. આ દરવાજો વાંકી દેજો તમે, દરવાજો વાંકી દો.
વાંચજો યાર, તમે આખો મને બીક લાગે યાર.
ના યાર, તમે તો યાર, હું તો નહીં જાણો યાર. તમે તો યાર, હું તો નહીં જાણો, જલ્દી યાર.
યાર
અરે મુકેશભાઈ ના આવે યાર હોય તો ભૂત જલ્દી યાર તમે.
યાર, હું આવું કરો સાહિલભાઈ? ઓ સાહિલભાઈ, તો જો યાર,
આવી ગયું ભૂત, આવી ગયું. આજ તો મોત છે.
આ તો જ્યાં જોડે હમણાં તો મોટી મોટી વાતો કરતા હતા યાર તમે તો.
આ તો જ્યાં મોટી મોટી વાતો કરી યાર.
હા, તમે તો કેમ હું બીવાતો નહીં યાર, શી વાત કરો?
અરે યાર મુકેશભાઈ યાર, દરવાજો વાંકો કઈ યાર.
વાતો યાર, મને બીક લાગે.
આજ તો ભૂત આવી ગયું હો.
એ આ તો જ્યાં જોડે રાખવા મોજ યાર. સાહેબ, રાખો યાર.
હું તો નહીં જવાનું યાર. ભૂત કેવું હતું એ તો યાર, આ ભયાનક ભૂત હતું યાર.
યાર
અરે આ મારા જે દોડી કોણ ગયું લે? મારે જવું પડશે પાછળ પાછળ.
ઓહો, સાહેબભાઈ, સાહેબભાઈ,
અરે સાહેબભાઈ, તો આ નેતા જો માઈક આ જગ્યા જો તું યાર.
ચોકા. અલે મને આવે યાર તમે.
લે ચિયો પણ હું થયું યાર?
અરે ભૂત આવ્યું યાર, તોકાન તોકાન
શું આવ્યું યાર? શું કને આવ્યું?
મુકેશભાઈ
શું આવ્યું યાર?
અહીંયા તોકાન
યાર
ચોકન આવ્યો.
યાર, પાછળના પાછળ આવતું તું મારા.
ભૂત જોયું તમે?
ઓવા.
સાહેબભાઈ, બહાર આવો કે યાર, બીવાઈ ગયા આવું.
હા સાહેબભાઈ,
મારે નહીં આવું ભાઈ, તમે જો.
અને હમણાં તો બે બે વાતો છે કરતા હતા.
તું એ માઈક આંગલી કહેતું તું તાર.
હું જીવ રે બધા ચમ અંતઈ ગયા?
કોણ આવ્યું?
લે અંતે પેલું વાંકો યાર, પેલા ઘર વાગજો તમે.
તમે ઘર રાખો ને.
વાગજો પેલા.
હું લે
ઘર વાગજો પેલા.
આ તીહો હું યાર, તમે બીહો ચમ?
એ યાર, પેલા ભૂત જેવું હતું યાર.
ચોકન.
આ દરવાજો પકડજે તમે.
અરે આ ભૂત ભૂત કોઈ ના હોય, લેડો માંગા યાર.
ના યાર,
બેજો યાર અંતે.
અરે આ ચમ બીહો આટલા બધા ખોટા બીહો તમે લ્યા? લેડો માંગા, ચોકન હતું ભૂત, હેડો મને બતાવો.
મારે નહીં આવું યાર.
એ માઈક આંગલ્યો આમ તો મળદના ફાળિયા થઈ ગયા ને તો તો ના પીએ ને આમ હતું.
મારે નહીં આવું.
આ બે માઈક આંગળી
એ જોયું હોય એને ખબર પડે ભાઈ,
એ માઈક આંગલી તું તો કે ના પીવો ને ભૂતા.
એ નહીં આવું.
જે જોયું હોય એને ખબર પડે.
તમે નહીં જોયું, અમે તો ત્રણ જણા જોયું, જેવું ભૂત હતું,
હા લેડો મને બતાવ ભૂત ચોકન છે.
આવડું મોટું માથું હતું એનું.
બહુ ભયાનક હતું.
હા હેડો હોળી જેવું હોય એવું.
આ આવડું મોટું તો ગોડું, આ મારો તો ત્રણ વાર ગોદરો ખેંચ્યો.
અરે આ તમે
આ ખેતરમાં જો બત્તી લેવાય નહીં રહ્યું એવું દોડ્યું.
મારે તો બિલકુલ
અરે આ માઈક
આ વાઘ જેવી
નહીં
આંગલી ને હેડો મને
વાતો કરતું હતું.
પાછળ આવ્યું.
બતાવો તમે ભૂત હેડજો.
ના યાર,
ઊભા થો ને પીછે નહીં, હું અંગાત હેડો તમારે હેડો.
નહીં આવું.
અમે અંકાતા એ કોઈ થયું, અમે તો તમારા પાસે પાસે રહીશું.
નહીં થાય હેડો હેડો માંગા હેડો એ એટલે તું મોટો દાદા થઈ ગયો તો હેડ.
ના, મારે નહીં આવું. પેલું ગુસ્સા મારતો મારતો આવે.
વાઘ જેવી વાતો કરતું તું પાવું.
અરે આ મારા હાલો માઈક આંગળી તને તઈ માઈક આંગળી નીકળ્યા.
આ તો આ માઈક, આ બે માઈક આંગળીઓ દોડીને આવી મારા ઘેર.
તું હતું અને તું તો આ ધરું તું તો આ
તમે તને તઈને શું કરવાના આવો? એ માઈક આંગળી હેડ તી હેડ.
ઘરે નતું ખોલતું હું આવતા.
માઈક આંગળી હેડો હેડો માંગા એ હેડ લ્યા.
માની આવું.
હેડ હેડ હું હેડ.
એ હેડજો,
આ તો
હા એ ઉતરો
વાંધો નહીં, હેડો.
જે વાતો કરતું તું પાવ આ માઈક આંગળી.
ઉતરો હેડ માંગા હેડો
હે આ કે ભાઈ તમે પેલ
હા હેડો, અમે આવીએ પા.
હેડો.
તમે હેડો, અમે આવીએ બહાર.
હેડો હું આગળ હેડો તમે.
અને સાહેબ બીક લાગે હો યાર, જો
અરે આ હેડો હેડો પીવાતા નહીં હો મારા પાછા પાછા.
હેડજો. હા તમે બીવાતા જ નહીં પઈ.
અને મુકેશભાઈ તમે તો કાં જોયું તું કે મને હેડો મને બતાવો.
હા પેલા એના બતાવ પોતાનો. હા હેડજો.
હેડો બીવાયો નહીં.
આગળ તો કેવું બીવો હોય યાર.
યાર બીક લાગે યાર, જેવું ભૂત હતું.
હા હમણાં મોટી મોટી છે ફાડતું તું.
માં તો શેઠ હાજર આવી ગયું
ના ના,
કે બાજુ હતું કયો?
યાર ભૂત.
હા એન્ડોમ યાર, એવું ધોળ્યો મારી માની છોકરી.
હા પેલી બત્તીનો ફોક્સ તમારો?
હા બત્તી લેવાય નહીં રહ્યું લ્યો.
આ માઈક આંગલી જો કેવું દોડ્યું, બત્તી લેવાય નહીં માઈક આંગલી.
તું તો બોલે જ નહીં માય કાંગલી.
આ માઈક આંગલી તો એર્યું એમ પાછું મને કે
હા તમે આવા બીકન નીકળશો મને ખબર નથી યાર.
આ બત્તી લેવાય રહ્યું હોય તો છે માઈક આંગલી.
લે આ કે ભાઈ આ જો બત્તી પડી.
હા બત્તી ને બત્તી બધું એન્ડમ નાખીને જાય યાર. હે
લે યાર એવો ધોળ્યો હું યાર, હું કહું કે હોય જોયો અને આટલે જ
હા આ બત્તી લઈ લે તમારી.
બીક લાગે યાર. આ હોય જોયા,
હા હું
આટલે જ જોયું તું. આવું ચાલે ક્યાં ના બૂટ યાર.
કોકનું બૂટ છે.
હા
આ બૂટ તો ચોક જોયેલો એવું લાગે યાર. ઉભા વિચારવું પડશે મારા બૂટ ચોક ને ચોક તો જોયેલો જ છે મેં.
હા, આ બૂટ કનો મને ખબર પડી જાય.
કનો?
ક્યાંનો?
આ પેલા કાર મુઢાનો બૂટ હ.
કયો કાર મોટો?
શું કાર મોટો?
લેડો હું બતાવું કાર મુઢાને.
હા લેડો.
મારા ખેતરમાં શું આવ્યો છે યાર?
આ ભૂત ભૂત નહીં, એરો મોણસ હ.
ના હોય.
તાન.
હા, 100% મોણો ના મોણો કોકને બીવડામાં આયા તમને.
હા,
લ્યા, જો હાથમાં તો આવી ગયો ને એવો મારો ને
મને આજ કાર મુઢાના તો ગાભા કાઢી નાખ્યો.
ખાલી હાથમાં આવવા દો.
સેવા બીવરાય યાર. તમે જોયું,
હું તો યાર ચેવો બીવાઈ ગયો તો, બે ફોન થઈ ગયો હતી યાર.
હું ગભરાઈ ગયો તો યાર, હું વાત કરો,
હું આવો કોઈ ના બીવડાવાય યાર.
હું ચેવો બીવાઈ ગયો તો.
માં એંડા બે ભાગી નાખ્યા, હું એવું દોડ્યો. આ તો પેલા એનું ઓયડી નહીં યાર.
આ તો બલ્લુ બન્યું હોય.
હા, જો મુકેશભાઈ, આ જો પેલું માર, આ કોબળો, આ જો આ પેલો એનો બૂટ, આ એક બૂટ
એટલે ઓ હવે લાઈટ થઈ હા,
હા, બૂટ એનો જ છે હો.
આયા અને એક બૂટ આવ્યો જો સન.
100% એનો બૂટ હો.
હવે ખબર પડી.
આ કાર મોટો અંદર જ ઊંઘ્યો છે.
લે હાલો અંદર.
ખોલજો, બોલો.
હા, કેવો ઊંઘ્યો કાર મોટો.
ઉપાડો ઉપાડો.
કેવા ઊંઘ્યા છો ને બીવડાઈને પા.
સેવા ઊંઘ્યા એ.
ઓહો, કાર મોટો કેવો ઊંઘ્યો.
ઓહો,
આ એકલું રાતે નીકળતું એ નહીં ને અમન બીવરાય.
કેમ ને ભાઈ આયો? શું થયું?
ખબર નહીં તને, હું ખબર જ નહીં
ભાઈ તમે શું કર્યું? આ માણસોને બીવડાયા તમે.
તમે યાર ઊંઘવા દે નતા, કોકની અડધી રાતે ઊંઘ બગાડે કરીને બહાર નહીં રોડો તમે.
ઊંઘ બગાડો ને, આ બીવાઈ ગયા યાર જોરદાર.
ઓહો,
શું થયું?
શું કર્યું તને ખબર નહીં તે હું કરીએ.
થયું પણ મને તો કશું નહીં.
આ બીવડાયા યાર તમે.
હું તો હોઈ રહ્યો હોય, દેખાતો નહીં યાર, હોઈ રહ્યો.
હા
આ બીવડાયા
આ કાર મુઢા
કોને બીવડાય?
આ ત્રણ જણો.
ઓને હું તો કહું હાલો બે મુકેશભાઈ ઓને.
ચોકાન બીવડાય? હને બીવડાય? નોની વાત કરો, હનુ સબૂત
સબૂત જોવું તમારે? સબૂત એ પડી બાર બધું
આ
લે બાર હેડ, તું બાર હેડ,
અમે લેવાનો.
યાર.
તને બતાવું.
હું યાર કશું કર્યું નહીં, તમે યાર તમે જતા રહો ગયો.
આ કાર મુઢો મારો દિયો.
પાવ હમણાં બીવાતું તું અને અમન આવું છે હાર્યું,
આ હું આ બધું આ હું છે?
આવું બધું
આવું છે.
તાન
લે
માય કાકા લ્યા.
અલ્યા, હા લ્યા.
અરે ભાઈ,
હા એને ને હા એવું
હે નહીં, હે નહીં, હે નહીં ભાઈ, હે નહીં.
આવું કરાય યાર.
પણ આટલા બધા બીવો, આટલા બધા?
તાણ
અરે આ તો આપણા ગોધરામથી જોવાની જોઈને તમે મને કીધું હતું કે બીકર ને બીકર, અને તમે બહાદુર બહાદુર.
તે જોની જોઈને બીવરાયા મન. શું કીધું તું? તે કીધું
અરે કાગળના વાઘો તમે, આ બધા કાગળના વાઘ, ખાલી શરીર જ બનાવે, તમારું કામ નહીં રાતે નીકળવાનો.
અલ્યા અલ્યા મુઢા ઓને હું એ કાલે તો મુઢામાંથી દોત પાડી નાખી.
અરે ભાઈ તું આ ભાઈ તું એ બનતા આપડે પેલા બે ગોલેટો ખાઈ જતી ખબર?
હાલો ને, હું તો કહું હાલો.
એકલા એકલા તમે બધા કાગળના વાઘો ના હાર્યું.
અરે યાર,
અરે હાર્યું
અરે આ તો જો આના મુઢા.
હાર્યું કાગળ પેલો ગોદરો લેવા હાર્યું અને હોઈ ગયું અંદર.
વાત તો સાચી.
એ વાત તો સાચી હો, વાત
આ તો કે
અરે આ
સાચી.
અમે મરદના ફાડીએ છીએ ને.
કે ભાઈ, આ તો શેઠ હાજર આવી ગયું તું એટલે એ ના કા બંકો.
અરે હાર્યું આ કે હું બહાદુર. અરે હવે તું એ બે ગોલેટો ખાઈ
આ
એ એ
દીધો.
આ વાઘ કોઈ દા બીવાય એવું નહીં.
એ એ પણ બીવાઈ ગયો તો, બીવાઈ ગયો.
તમે જોઈએ તમારા વાઘ જોઈ લીધા ભાઈ, તમે જોયા, તમે વિવાઈ ગયા હતા ખબર?
આ બીવાઈ ગયું તું, બત્તી તો મેલીને આય તું. આ માઈક આંગળી છે, બત્તી
એ તો બીકર આ
એટલે
તો છોડીને આવતો રહ્યો તું.
તો બે
આ જોઈ કોણ ના બી, આ જોઈ કોણ ના બીવાય?
આ પૈકું ના બીવાર કે ભાઈ જોજો ખાલી તમે આ
જોયું.
વાત
જોજો.
આ જો, આ જો
સાચી હે, પણ
આ બધું
ભાઈ, આ
અરે આ
ઓઢ્યું તું યાર. આ
જો ભાઈ, આ મૂકી આ બધું હોય ને તે આ બધું મૂકી દેવાનું.
તાબડો ઉઠીને આવ્યો તું, આ આ માઈક આંગળી નો હાલે ને.
મારે જો.
તમે હે ને તમે બધા પેલું એવું કોઈ બોલતા નહીં, તમે બધા મુએ જોઈ લીધા કરો, તમે કેવા માણસો બધા.
અને તઈને તઈ પા કે અમે તો બહાદુર છીએ આમ અહીંયા ને.
એટલે
ભાઈ, તું એ રહી ગયું છે તો મુએ તારા ઉપર દયા ખાતી મને તું એ આ
અને કે ભક્તિ ના બીવાઈએ.
તમે બી હોય
થતરી જવું.
તમે જોયું?
અરે આ થતરી ના તો.
બીવાઈ જો.
તાપની બે તો બીવાય નહીં મને.
એટલે અમે બીવાઈ ગયા ને તમે ના
અમે બીવાઈ ગયા. અમે કેવા વાગીએ?
અમે નહીં બીવાઈએ. અમે ના બીવાઈએ લ્યા, અમને બધી ખબર હોય બધી.
અમારે જીગર ચેટલી તોય બીવાઈ ગયા.
તમે ઉપરો હેડો. અત્યારે હવારે.
જીગર વાળા.
જે કરવું ને જે કરો ને હવારે આવતા દેખાતા નહીં એ બધા.
ના, હવે આવું કરતું નહીં, નકર મારે પછી.